હા,
આને હું વાંચ્યું ભૂપલું વાંઢું બોલું ભાઈ, મજા થાય છે, લીલો લેર થાય છે ભાઈ.
તમને ખબર માઠા
કે દાડે દાડે પાણી ઊંડા જાય છે, તમારા ગંઢિયાના ગંઢિયા તળાવે પાણી પીતા.
એટલે એ મારે પાંચ વર્ષ હરાજ બહી ગયો, આ પુત્ર મને જમાડવા ચમ નથી આવતો? અને હરાજ બહી જાય ખબર નહીં હોય. ઓહો હો, આ દુઆ મળ્યો બૈરની સેવા કરી, મારી કરી મારી મારી જીવતો તો તે કરી નહીં. આમે તને એમ ઢીસાકા તો હું ને ઉડાડવા ગયો નેસો આવું, પણ તમારી બધેની વાત લઉં. આમ તો તમે મને અમે માનવાનો તો છો નહીં, બેહારવાનો તો છો નહીં, સેવા તો કે તમે મારી કરવાના નથી, એટલે મારે નેસું જ આવવું પડશે. હાલ પાધરો જ તું. હવે હું આની દશા ફેવરું તો મારી સેવા નથી કરતા એમ ને. તમારું હું કતું સારું ના થવા જો. પેલા મને તમારે છે ને તો જ તમને જમવા દઈશ, હમણે એ કતું જમવા જ ના જો.
એટલે કાકા, એટલે કાકા, એટલે હું એમ કુરો છું, આ હોળ હરાજ આવે માર બાન જમાડવા નથી.
શું થયેલા પણ કે તાર બા?
હા,
લ્યા તાર બા તો રંઢી મેલ્યું છે ઘર આખું, તાર તો ઉપર ક્યાં છે?
તમે ખો એટલે ઓછું છે, તાર બાન જમાડવા છે હવે.
પણ એવું ના હોય, આ રમાડવા પડે, પછી ખોટા હેરાન થાય છો પાછ.
આ તમારા બાપ બેટાનું થાય ને મડ પૂરું પડે હારું રેડી, બાવાને જમાડવા નહીં આય ઘરી કાંઈ હવે.
એટલે આ તાર બી મને જમાડતી નહીં, તાર બા શું જમાડે? લ્યા
હવે કાકા પાડા જેવા તો થઈ રહ્યા છે શું?
લીટી દેવા શું ભયા તો રૂગડા યાદ અહીં
અમી જુઓ અમી
જો તમે પેલા થાય ને કમાતા શીખો ને પછી બાન જમાડજો. જો જાવ લઈને આઈ જાય શીખમણ હાલવા
હોવે
તો સારું લ્યો, હમણાં હેરાન થાય છો પછી કહેતા નહીં પાછા.
બાને. હા ભલે હેરાન થતા તો દાખાનું મોનો નહીં ચાક હું તો.
ધંધા કરો, ધંધા કરો. ઓવે
ઓ ઓલું પાણી એમને એમ પડ્યું તો ના શીખમણ હાલવા બાપને.
બતા બોલા છો શું એ ના ને
તાર શું અને તમે આ કામ કરો તો મને કહે છે પાછા.
પાડા જેવું શું કરું છું?
હા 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 હા, ભેં દો આવેલો છે એમ નહીં. મારા છોકરાને બહુ ભેં દો આવેલો, ભેંનું દૂધ બધું હું પીધું, બેટી ઠાઈ ડોલીને જવાની છે. આવા દે.
આ એની માયા દુવા નહીં આલ્યું ને શું કરાવશે? શું કરવું મારે મનાડો બનાડવો છે, બીજું શું હોય? હવે ડાયા નહીં. આ શું બતાવો, આ તમે માયા દુવા નહીં આલ્યું, શું કરવાનું મારે?
હે તમ દુવા નહીં હાલ્યું
હા ચમ દુવા નહીં આલ્યું? મને ખબર હોય તમને દુવા આલ્યું?
તો ધંધો ના કરજે, દુવા સારું લાખવું પડે ને તારે.
તમારી માં ત્રણ પોટકા ખાય છે દાડાના હોય, સારું નાખો વાળા આવી ગયા હતી. હવે શું કરશે? આ શું ભરાવા દાવાનું દેરીએ?
તો હવે
કાંઈ નહીં, હવે તો તમે ખેતર ખેતરમાં કામ કરી આવો.
મારા તો ભેહું ના દુવા શું કરું?
પહેલું તો આખું દૂધ હું પીજો, તારો વારો છે.
મારું બેટું રાગ એનથી રહેતો નાશ કે શું હમણાં શીખર ભેંયા દુવા હાલતી નથી. લા ચા છે આમાં આવજે.
અરે આવો રે, બોલો.
હા બેસ.
હમ
મને હમણાં રાગ નહીં રહ્યા તું
તમારે ક્યાં વાત કરો, કાંઈ રાગે નથી રહ્યા તો શું કરું કહો?
તો શું શું હશે? આ ભેંયા દુવા હાલતી નથી
કાંઈ ને શું તો શું હોય વળી, આ હરાત બેઠા તારના નહીં ભેદું આવતી નહીં, તમને રાગે રહ્યા તો ઉલ્યો તો શીખર શું આખો દાડો રખડ રખડ જ કરે, થોડા ઘણું કામે કરતો, હવે તો એ નથી કરતો, શું કરશે?
તો ભોપાને બોલાવશે?
બોલા છો કહેતો એ હાસુ તો નહીં હોય ને પાછું.
હોય
હે બા વખત નથી પાડતા ને
શીખો
તો બોલાવા તાર શું કરો, પણ કેમ બોલાવશે?
એટલે વાતા ભોપાને.
સારું તો કરો તારી એને ફોન કરો ભોપાને.
હાલો,
હલો,
શું કરતા ભુવાજી? હલો હલો, એવું છે તો અમારા ઘરે આવશો?
બરાસ કરો બરાસ. ઓવે ચા પણ શું શું આમ મોઢેથી ફાટ તો ખબર પડે ભાઈ.
અમારા ઘરે અમારા ઘરે દુઃખ છે
તો અમારે ક્યાં તાર સુખ છે?
તો જોવું તું એટલે આવો.
નો એમ આમ હાલો તાર બીજું શું?
હોવે હાટા આવજો તો.
હારું મન તો લાગે હરાજ છે એમ ને બધા વખા છે મારે રાડ્યું કરારો છે.
હોવે આવો હાડો તાર
આવ હળો.
આવે રા.
શું કીધું? આવે રે હારું હાડો તો તૈયારી કરો તાર આપણે.
હોવે હાર તું જા.
હા
એટલે હલવાયા. હવે તો અમે દુઃખ હાલ્યું નથી, ભોપો તો આવે રોજ. ભોપાને પરચો થોડોક આલવો પડશે.
વાહત્યા ભોપા, માર નામ ઓકો.
હા અલ્યા એ હમોરે સોરી છૂટો ધોકો.
હવે ના બોલો ભુવાજી,
આ તો રાડી લ્યો. આચું આવે
એટલે ભોપા ચીબા જોઈ રહ્યા છો?
તારા બાપ હે.
ચમ મારો બાપ હે?
અલ્યા તને ખબર નથી હરાજ તે ઓલો બખણિયા ભરાવેલો છે.
કોણ એવું છે?
લે તારો બા. હા
આ જાતા હો તો મારા કાકો ને અમે માનતા નથી, ઈ ચાર ના ભોંખડા કરેલા.
તાર કાકાનો ફોન આવ્યો તો કે ભોપા આવો તો દોરો ધોકો ના મને ફોન હું હું
હા એવું એમ? હા હા લ્યો.
તમારે નહીં આવો?
ના મારા કાકો ની છે.
કે જોયો મેં આંકો આ છે વાંકો.
હડો તા.
ઓય
અલ્યા ભુવાજી, અલ્યા ચમ ભુવાજી ગાય ઘા પાછા પડ્યા?
એટલે ઉભો તો કરી બુડા શું કરાનો? એટલે આ કાઠું છે, તને તો ખબર નથી આપણે કાંઠામાં જ ન છો.
એવું એમ? ઈ હારી વાત.
હડો તાર
હેડો.
હે ડોહા કેટલે રહ્યા ફુવા?
આયા પણ ભોજ પકડ.
હા
આવો ના ભોજ.
સુખી રહો.
આ કીધું કરવું છે સાંભળો
સંભવ સંભવ ચા બે હું
મારા પગે પડવું નથી. બે આપણા બે
મારે કોણ આપ આ બે
પાવળિયા કઈ જાવ.
પાવળિયા
એ મારો ભોળિયો નાથ, મારો શંકરો.
તાળી તાળી બાજુવાળી ઘરવાળી આપણી. ભુવાજી શું છે હવે?
આ હું પૂર્વજન પછી લાગો રો
હા, ઘરી પછી હજી ના હોતા આ શું દુઃખ હાર છે?
કોણ હતા
કૂદકા મારે તો વાંદરાની જેમ.
પોતે પોતે અમારે દુઃખ છે.
બોલો? તમારે સુખ તો નથી. હું શું કરું છું તમને?
હા,
મને સાંભળો, હું તમારા હાહરો નડે છે
હા હભળાવરા
એ તો કોઈ મન કોક ડાયરિંગ તા
એટલે તમારા કાકો નડે ના છે. હું આ હારા નડે કઈ એની સેવા કરી તમે
એવું છે એમ.
ના
તો તાર કરવી પડે ભાઈ,
આને સેવા પોતે સાંભળો,
પણ તાર જીવતા હતા તાર તો સેવા કરી હતી, મરી જા જોડે સેવા કરવાની.
કરવી પડે ના તો ભાઈ હરા તો હું આવે ભાઈ. શું કહું,
અમને શું ખબર સેવા કરવાની? હવે શું સેવા કરવા અમે એની?
એને દૂધ પાવો, જલેબી ખવડાવો, ના હોય માત્ર કઈ ખવડાવો, પણ ખવડાવો ખરી.
અમે ભાત આલી છે.
તો બેહાજ ના દુવા હાલતી શું દૂધ પાવા?
શું
ત્યાં તો ના દુવા લે ને ભાઈ, માર તમારા કાકા દુવા પડશે.
હા
ફોટો આલું?
ફોટો ઊંચો કરેલો હતી, હું પણ પ્રગટ કરો.
આ શું છે ભુવાજી?
કઈ નથી શું ભાઈ ભાઈ આમાં વાત કહું ભાઈ, આને હું વાંચ્યું ભૂબલું વાંઢું બોલું ભાઈ, મજા થાય છે, લીલો લેર થાય છે ભાઈ.
હા, તમને ખબર માઠા.
કે દાડા દાડા પાણી ઊંડા જાય છે, તમારા ગંઢિયાના ગંઢિયા તળાવે પાણી પીતા હતા, એના છોકરા ટાંકે આયા,
ખમા ખમા,
ખમા ભુવાજી,
થોડા થોડા ટાંકે આયા, સીધા બાટલે આયા છે.
એ તો દેશી આવશે હમણે.
આટણે હું વાંચ્યું ભોબલો બોલું ભાઈ, મજા બે જા લા, બે જા લા,
તો હું જ બેઠો છું પણ
તો બેઠા હતા તાર
તને નથી કહેતા તાર બાન કુલો બે જા,
ક્યાં માર બા?
તારા બાને તો હું ભાળો છું ભાઈ. હા ભાઈ, બધા ખાશે લીલો લે હે મારી બાવડી મારી બાવડી મારી.
આપણે શું નહીં પાડતા
ખમા ખમા.
એટલે આ છે ભુવજ આટલા બધા ઉલડે હે લાગે છે મારો બે
હા, પહેલી વાર ધોણો આયા લાગે.
અલ્યા આવો આવો આવો, તારો બાન તાર હાહરો આવો કને. મારો બેટો બેઠો છે.
ભુવાજી એક શિકાયત છે.
હા શું
બહુ બટા કોણ મારી લાજ કાઢે?
વહુ બેટા જોયા વગર ચમ ચમ લાજ કાઢે?
પણ તું ઘટાવો કે
તું પડસો આલો, હું તું તમે એને થોડાક દેખાડો આલો.
પસારું
હે તમાર હાહરો જોવા છે
મારા હારાને તો જોઈ જોઈને તો હવે ગયા.
એવું છે?
ઓય
લાજ કાઢવાનું કે લાજ કાઢો.
શું મારે તણે નું કાઢું?
ભુવાજી બાપે
અલ્યા તમારા હાહરાની
આ ભુવો જો વાત કરે બૈરો પર હાથ ઉઠાવ આવો તો માન નથી ધોવા તો લ્યો
તમારા હાહરા જોવા છે એવું છે? તો લાજ કાઢો પડી. તમારે શું હોય?
મારે ગરમ ગોટા, ભજીયો અને કેરીનો રસ પીવો.
હા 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 ભાઈ,
એટલે ભોલે આમ બાજીને બોલો, શું પડ્યું તમે તો?
એમ નથી કહેતો રો,
હા,
શીખર ચાલો વાતો કરે છે.
ભજી અને ગોટા ને લાડુ અને ટમાટો બનાવી નાખો. બીજું
બીજું તમે કોઈ બરફી માત્ર ધોવે છે.
એવું હે ભાઈ, તાળી લ્યો.
હાય,
તમારા હાહરો આયા ભાઈ, અત્યારે હું તમારા હાહરો છું ભાઈ.
કોણ આયા છો તમે?
માર કાકો આયા.
તે તાર કાકો ત્યાં બેઠા કેમ કોટું ધોણો રાખો?
હે
હા રબી દાખો હવે.
તમે વળે ક્યાં હાસુ ઘણો રામતા કૂદકો મારો હરા ચારના.
હા
અલ્યા હા, શું ધોણું તું ખોટું તો હું ધોણતો જ નથી ભાઈ.
ખમા.
અને આ સાત તારીખ છે, પમદાડે સાત તારીખે તમારા છોકરાનું માગવું આવે કે કે વાહતીઓ ભોપલો વાંઢો બોલે ભાઈ.
વાહ ભુવાજી વાહ.
ના થવા જો, હું ના થવા જો બેઠો નથી ભઈડો.
ના પાડે હો
હે
કોણ ના વાળે
તમારો હાહરો.
પેલું મારું કરો ભુવાજી.
અલ્યા બેહારવાનું કરો તમારા હાહરા પેલું.
હારો બે હશે પર હાડો.
ભુવાજી? હરાજ નાખવાના તે બેહારવાના ચાં છે?
અલ્યા ભૂલી ગયો, હરજ લાખવાના છે તારે.
તું
ખા કૂતરા ગુ.
એટલે શું છે ફુવાજી લ્યા પણ
અલ્યા પ્રેમ નો વળગાડ વળી ગયો, કોઈ બાધા તો લેવરાવો. તમારા બાન મેલ્યા તમે પડતા. અલ્યા કોક દુઃખની દવા વાવડો ભાઈ. હારું હારું થાજે તમારા હાહરા હરાજ લાગુ ભાઈ, મજા થઈ જાય ભાઈ.
શું ફુવા તમે ફાડો રાખો નાખશે પર હાડો
આને તો હું વાય ભોપલો બોલો વાઢું ભાઈ.
ભોપા, એ ભોપા, ગોદીના લાડુવાન છોરમિયા જીના અસર.
હા એવું ગોદીના લાડુઆ
હા
એ ભુવાજી આપણો હવે તમે તમારા ઘરનું ઘડો રેડી, અમારા કાકા તમે નાખવા છે ને હરા તમે નાખશે, પણ તમે દાદુ અલા દાદુ ભુવાજી મિલી આવો તો
અને સોરમિયા લાવડુઆ.
હાડો.
એટલે ભાઈ હા શું છે, પછી હમણાં દુઃખ આવ્યો પણ કહેતા ના હું હોય.
આ તો ઘરનું ઘડીને કે કે કરે. હરાદ જ નાખવાના છે ને મૂલ તો
હરાજ લાખવાના પણ વખો કેટલો હાલ તમને ખબર છે
એ તો નહીં હાલે તો એ તો નાખશે પર અમે હરાદ
ભુવાજી આલુ કરશો?
અમારે આ ભુવાજી એકર ભોપો છે.
ભાઈ?
એ દેખાય હેરું.
મારી બાયડી કેવરાવે છે તમારા બેન ને કે તું ધૂચવી નાખ્યું.
ફેંકા તો કરું ફેંકા
હા શું છે હે?
એટલું પી ગયો
બાયડી બાયડી છે ને બાયડી
કકન ભાઈ તમે ચા બાયડી છે
એટલે બાયડી ને કોઈ માર પાસે હું દેરું છું.
ભુવાજી એક વાત કહું, આપણે શેર પ્યાડો નું કહેતો.
હા હા લેવા જ પડશે.
શું વાતો કરો છો?
આ હું તમારે હું હારો હું કેવા મસ્ત સુંદર છે હું રૂપાળા.
હા ના ના હારા થઈ ના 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 કશો વાંધો નહીં, તો હરા તમે નાખશા
હા હરાજ કું લાખો બીજો શું કહું તાર હું તો
ભુવાજી.
પરો, અમને વખો ઘણો પાડ્યો છે એટલે પ્રેમથી તો કરશો પરો.
બાબા ટાઈમ થઈ ગયો, ટાઈમ ટાઈમ તો તમે મેળો એક.
ચેણા જાઉં છું ઉપર. હે આ હું હરાજ લાગે ખાઈને જતા રહે તું.
હા તો એમ કર.
અમી કું હવે હેડ શું કહું છું?
ચા વાતો કરો છો પણ
આ હું તમારા કાકાથી વાતો કરું રહ્યો છું.
શું કે છે?
તો રાવળે ઘરથી વાતો કરો તો હવે હો એમ લાગશે પણ
એવું છે એમ હેડ છે હે
હા હેડો હવે.
દો તો હરા તમે નાખશા પરો.
દાદા માગું
હા હારું
જો
આવું આમ તો ભેગા જીવતા હતા, ભેગા નહીં ગયા પણ મરી જાય તો ભેગા થો.
જો
લેડો તારો રજા જો.
એ હારું એ હારું
હું મેલતા હું
હે તમારો હતો કે મારો?
તમે મેલતા આવો તો ને હું હરાદ તૈયાર.
ના મારો છે પણ બાયડો નો છે બાયડો
ભુવાજી ખમા ખમા.
બોલે ઘરથી ધોણતું તો આવે ભલે બૈરાને ધોણાવતું.
હારું હા હું હરાદ ને તૈયાર કરું. હો.
હું એકલો બેન શું કરું? મારા છોકરાને ગિફ્ટ આવતો લેસરી હવારમાં બે બે પડી જાય, બે બે.